શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપની ચેનલ ભક્તિકરણમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આપણે આજે આ વિડીયોમાં સાંભળીશું તારીખ અઠ્યાવીસ નવેમ્બર બે હજાર ચોવીસ ગુરુવારના દિવસે આવતું કારતક માસના વદ પક્ષની તેરસની તિથિ, ગુરુ પ્રદોષ વ્રત કથા, મહિમા, મુહૂર્ત, પૂજા વિધિ તથા આ દિવસે કયા ઉપાય કરવા તે પણ જાણીશું. બોલો શક્તિપતિ મહાદેવની જય. મિત્રો, pradosh અર્થાત મહિનાના તેરસની તિથિ શુદ્ધ પક્ષની હોય કે વદ પક્ષની, મહિનામાં બે તેરસની તિથિ આવે છે. તેમના સ્વામી છે ભગવાન શક્તિપતિ મહાદેવ ભોળાનાથ. આ દિવસે ભગવાન મહાદેવનું વિધિવત પૂજન કરીને ભક્તો ઉપવાસ કરે છે, જેથી મનોકામના પૂર્ણ થાય, આ લોક તથા પરલોક સાર્થક થાય. પ્રદોષનું વ્રત કરવાથી ગાયદાનનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. પ્રદોષનું વ્રત એ ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે સર્વોત્તમ વ્રત છે. કહેવાય છે કે જ્યારે ચારે બાજુ અધર્મ રહેશે ત્યારે એકમાત્ર ભગવાન શિવનો આશરો રહેશે ને પ્રદોષનું વ્રત જ ભક્તોનું તારણહાર રહેશે. વ્રતોના રાજા તરીકે પ્રદોષનું વ્રત ભગવાન શંકરને અત્યંત પ્રિય છે. જેમ ભગવાન શ્રી હરિને એકાદશી પ્રિય છે, ભગવાન શ્રી ગણેશજીને ચતુર્થી તિથિ અને માતા મહાશક્તિ દુર્ગા મૈયાને અષ્ટમી તિથિ, એ જ રીતે આ પ્રદોષનું વ્રત ભગવાન શિવને રીઝવવા માટે સર્વશ્રેષ્ઠ વ્રત છે. આ વ્રત રાખવાથી ભગવાન શંકરની કૃપા પ્રાપ્ત થાય છે, અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ વ્રત કોઈ પણ કરી શકે છે. જે ભક્તો આ વ્રત કરે છે, ભગવાન શિવને પ્રાર્થના કરે છે, તેના સર્વે બાધા, દોષ, ગ્રહ નડતર, ગ્રહ બાધા, ભૂત પ્રેત બાધા, તંત્ર મંત્ર આદિથી મુક્તિ મળે છે. સંકટોનું નિવારણ થાય છે, કારણ કે ભૂતોના નાથ એ ભગવાન મહાદેવ છે. કોઈ પણ કષ્ટ હોય, પીડા હોય, વૈવાહિક જીવનમાં સમસ્યા, સંતાન સંબંધિત બાધા હોય તો પણ ભગવાન શિવનું આ વ્રત ઉત્તમ છે. આ વ્રત ગમે ત્યારથી શરૂ થાય છે, પરંતુ સોમ પ્રદોષ વ્રતથી શુભ આરંભ થાય તો અતિ ઉત્તમ. જ્યારે આ વ્રત પૂર્ણ કરવું હોય ત્યારે છવ્વીસ ત્રયોદશીનું વ્રત કરીને તેનું ઉદ્યાપન કરાય છે. ભગવાન ભોળાનાથની પૂજા થાય છે, દાન દક્ષિણા અપાય છે. ખાસ કરીને આ મહાદેવનું મહાવ્રત છે, જેમાં ભક્તો સવાર સાંજ ભગવાન મહાદેવની પૂજા આરાધના કરી શકે છે. સર્વપ્રથમ આપણે આ પ્રદોષના મુહૂર્ત વિશે જાણી લઈએ. આ ગુરુ પ્રદોષની તિથિનો પ્રારંભ થાય છે તારીખ અઠ્યાવીસ નવેમ્બર બે હજાર ચોવીસ સવારે છ વાગીને ત્રેવીસ મિનિટે, જે આ તિથિ પૂર્ણ થાય છે તારીખ ઓગણત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસ સવારના આઠ વાગીને ઓગણચાલીસ મિનિટે. માટે આ વ્રત અઠ્યાવીસ નવેમ્બર બે હજાર ચોવીસ ગુરુવારના દિવસે રાખવાનું રહેશે અને આ દિવસે ભગવાન ભોળાનાથની પૂજાનું શુભ મુહૂર્ત છે સાંજે પાંચ વાગીને ચોવીસ મિનિટથી લઈને આઠ વાગીને છ મિનિટની આસપાસ. આ શુભ મુહૂર્તમાં ભગવાન મહાદેવની ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન થાય છે. આ વ્રત એક જ દિવસનું હોય છે. સવારે સંકલ્પ લીધો હોય તો સાંજે પ્રદોષ કાળમાં ભગવાન શિવની પૂજા કરીને પછી આ વ્રત પૂર્ણ થઈ જાય છે. જે ભક્તોએ એક ટાઈમ ભોજનનો સંકલ્પ કર્યો હોય તેઓ સાંજે એક ટાઈમ ભોજન લઈ શકે છે અને જે ભક્તોએ ઉપવાસ કર્યા હોય તેઓએ ચા, દૂધ, કોફી આદિ આખો દિવસ લઈ શકે છે. જે ભાવિક ભક્તો વ્રત કરવા માંગે છે તેઓ સવારે વહેલા ઉઠીને નિત્ય કર્મથી મુક્ત થઈ સ્નાન આદિથી પરવાળીને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરીને ભગવાન મહાદેવનું મનમાં સ્મરણ કરે અને ઘરના મંદિરમાં જો નાનકડું શિવલિંગ હોય તો આપણે ઘરે પણ પૂજા કરી શકીએ છીએ અને જો આમ ના થાય તો મહાદેવના મંદિરે જઈને પણ પૂજા આરાધના થઈ શકે છે. ભગવાન શિવની ધૂપ, દીપ, પુષ્પ, નિવેદ્ય, કાચું દૂધ, ગંગાજલ, ભાંગ, ધતુરો, ભસ્મ આદિથી પૂજન થાય છે. ભગવાન શંકર, માતા પાર્વતી અને વિઘ્નહર્તા ગણેશજીનું સાથે જ પૂજન થાય છે. ત્યારબાદ ભગવાન મહાદેવને આરતી ઉતારવી, પ્રાર્થના કરવી, મંત્રોનો જાપ કરવો અને વ્રત કથા અવશ્ય સાંભળવી. આ ગુરુ પ્રદોષનું વ્રત શત્રુઓનું નાશ કરનાર છે અને વૈવાહિક જીવનમાં ખુશાલી લાવનાર છે. જો લગ્ન જીવનમાં બાધા આવતી હોય તો આજના દિવસે ગોળ અને કાળા તલ પાણીમાં ભેળવીને શિવલિંગ ઉપર ચડાવવાથી લગ્ન સંબંધિત બાધા દૂર થાય છે. આ દિવસે આર્થિક સમસ્યા દૂર કરવા માટે પક્ષીઓને દાણા અવશ્ય નાખવા જોઈએ. આથી દુઃખ, દરિદ્રતા, બાધા દૂર થાય છે અને ઘરની મેડી ઉપર કાળા તલ વિખેરવા જોઈએ. સારા સ્વાસ્થ્ય માટે આ દિવસે શિવાલયમાં જઈને સુકાયેલું નારિયેળ અર્પિત કરવાથી સ્વાસ્થ્યમાં સુધાર આવે છે. ઋણ, રોગ અને શત્રુ ભયમાંથી મુક્તિ મળે છે. સાત વાર પ્રમાણે જ્યારે જુદા જુદા વાર પ્રમાણે પ્રદોષનું વ્રત આવે છે એનો પણ અલગ અલગ મહિમા છે, અલગ અલગ ફળ કહેવાયું છે. જેમ કે રવિવારના દિવસે પ્રદોષનું વ્રત આવતું હોય તો તેને રવિ પ્રદોષ વ્રત કહેવાય છે. આ દિવસે વ્રત કરવાથી આયુષ્યમાં વૃદ્ધિ થાય છે, સારું સ્વાસ્થ્ય પ્રાપ્ત થાય છે. સોમવારના દિવસે આવતું પ્રદોષનું વ્રત મનને શાંતિ આપે છે અને રક્ષા પણ કરે છે, મનોકામના પૂર્ણ કરે છે. ભૌમ પ્રદોષનું વ્રત કરવાથી ઋણમાંથી મુક્તિ મળે છે. બુધ પ્રદોષનું વ્રત કરવાથી સર્વે મનોકામના પૂર્ણ થાય છે. ગુરુવારે આવતું પ્રદોષનું વ્રત એ સર્વે શત્રુ વિનાશક, પિતૃતૃપ્તિ અર્થે અને ભક્તિની વૃદ્ધિ અર્થે અને જ્ઞાન પ્રાપ્તિ અર્થે આ વ્રત કરવામાં આવે છે. શુક્રવારના દિવસે આવતું પ્રદોષનું વ્રત અનિષ્ટ સિદ્ધિ આપનાર તથા ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આપનાર છે. શનિવારના દિવસે આવતું પ્રદોષનું વ્રત તે સંતાન સંબંધિત સમસ્યા દૂર કરનાર, સંતાન પ્રાપ્તિ અર્થે તથા સંતાન સુખ માટે રખાય છે. નોકરી ધંધામાં બરકત માટે રખાય છે. આમ અલગ અલગ વાર પ્રમાણે પ્રદોષના વ્રતનો મહિમા અલગ અલગ છે. આ પ્રદોષ વ્રત દુર્ભાગ્યને દૂર કરનાર, સર્વે દોષ કષ્ટોને હરનાર છે. આમ આ પ્રદોષ વ્રતનું ઘણું મહિમા છે. મિત્રો, તો આપણે સાંભળ્યું ગુરુ પ્રદોષ વ્રતનો મહિમા, પૂજન વિધિ અને મુહૂર્ત. હવે આપણે સાંભળીએ આ ગુરુ પ્રદોષ વ્રતની વ્રત કથા. બોલો હર હર મહાદેવ.
શત્રુ વિનાશક ભક્તિ પ્રિય વ્રત હૈ યહ અતિ શ્રેષ્ઠ, બાર માસ તિથિ સબ ભી સે હૈ યહ વ્રત અતિ શ્રેષ્ઠ. કથા આ પ્રમાણે છે કે એકવાર ઇન્દ્ર અને વૃતાસુર વચ્ચે ઘનઘોર યુદ્ધ થયું. તે સમયે દેવતાઓએ દૈત્યોની સેનાને પરાજિત કરીને નષ્ટ ભ્રષ્ટ કરી દીધી. પોતાનો વિનાશ થયેલો જોઈને વૃતાસુર અત્યંત ક્રોધિત થઈ ગયો અને સ્વયં પોતે યુદ્ધ માટે તૈયાર થયો. માયાવી અસુરે તેની આસુરી માયાથી ભયંકર વિકરાળ રૂપ ધારણ કર્યું. તેના સ્વરૂપને જોઈને ઇન્દ્ર આદિ બધા દેવતાઓએ ઇન્દ્રની સાથે સલાહ મંત્રણા કરી પરમ ગુરુ બૃહસ્પતિજીનું આવાહન કર્યું. ગુરુ તત્કાળ હાજર થઈને તેમને કહેવા લાગ્યા કે હે દેવેન્દ્ર, હવે તમે વૃતાસુરની કથા ધ્યાનમગ્ન થઈને સાંભળો. વૃતાસુર પહેલાં બહુ ભારે મોટો તપસ્વી કર્મનિષ્ઠ હતો. તેણે ગંધર્વ માદન પર્વત પર ઉગ્ર તપ કરીને ભગવાન શિવજીને પ્રસન્ન કર્યા હતા. પૂર્વ સમયમાં તે ચિત્રરથ નામનો રાજા હતો. તમારા નજીકમાં જે સુરમ્ય વન છે તે વન તે રાજ્યમાં હતું. હવે સાધુ પ્રવૃત્તિ વિચારવાન મહાત્મા તેમાં આનંદ લેતા હતા. ભગવાનના દર્શનની અનુપમ ભૂમિ છે. એક સમયે ચિત્રરથ સ્વેચ્છાથી કૈલાસ પર્વત પર ચાલ્યો ગયો. ભગવાનનું સ્વરૂપ અને ડાબા અંગમાં જગદંબા પાર્વતી બિરાજમાન જોઈ ચિત્રરથ હસ્યો અને હાથ જોડીને ભગવાન શિવને કહેવા લાગ્યો, હે પ્રભુ, અમે માયા મોહિત થઈને વિષયોમાં ફસાયેલા રહીએ છીએ, તે કારણે સ્ત્રીઓના વશમાં રહીએ છીએ. પરંતુ દેવલોકમાં આવું દ્રષ્ટિગોચર થતું નથી કે સ્ત્રી આલિંગન સભામાં બેસે. ચિત્રરથના આવા વચનો સાંભળીને સર્વવ્યાપી ભગવાન હસીને બોલ્યા કે હે રાજન, મારો વ્યવહારિક દ્રષ્ટિકોણ જુદો છે. મેં મૃત્યુદાતા કાળકૂટ મહાવિષનું પાન કર્યું છે. તેમ છતાં પણ તું સાધારણ માણસોની જેમ મારી હસી મજાક ઉડાવે છે. ત્યારે પાર્વતી ક્રોધિત થઈને ચિત્રરથની તરફ જોઈને કહેવા લાગી, હે દુષ્ટ, તે સર્વવ્યાપી મહેશ્વરની સાથે સાથે મારી પણ મજાક ઉડાવી છે. તેથી તારે તારા કર્મોનું ફળ અવશ્ય ભોગવવું પડશે. હાજર રહેલા સભાસદમાં મહાન વિશુદ્ધ પ્રકૃતિના શાસ્ત્રોવેત્તા છે અને સંતકુમાર છે. તે બધા અજ્ઞાનમાં નષ્ટ થઈ જવાથી શિવભક્તિમાં તત્પર છે. અરે મૂર્ખરાજ, તું અતિ ચતુર છે, તેથી હું તને તેવી શિક્ષા કરીશ કે તું ફરી કદી આવા સંતોની મજાક મશ્કરી કરવાનું દુસ્સાહસ ન કરી શકે. હવે તું દૈત્ય રૂપ ધારણ કરી વિમાનથી નીચે પડ. તને હું શ્રાપ આપું છું, હમણાં જ પૃથ્વી પર ચાલ્યો જા. જ્યારે જગદંબા ભવાનીએ ચિત્રરથને આ શ્રાપ આપ્યો તો તે તત્ક્ષણ વિમાનમાંથી નીચે પડ્યો અને રાક્ષસ યોનિને પ્રાપ્ત થયો અને પ્રખ્યાત મહાસુર નામથી પ્રસિદ્ધ થયો. ત્વષ્ટા નામના ઋષિએ તેને શ્રેષ્ઠ તપથી ઉત્પન્ન કર્યો અને હવે તે જ વૃતાસુર શિવ ભક્તિમાં બ્રહ્મચર્યથી રહે છે. આ કારણથી તમે તેને જીતી નથી શકતા. તેથી મારી સલાહથી આ પ્રદોષ વ્રત કરો, જેથી મહાબળશાળી દૈત્ય પર વિજય પ્રાપ્ત કરી શકો. ગુરુદેવના વચનો સાંભળીને બધા દેવતા પ્રસન્ન થયા અને ગુરુવાર ત્રયોદશી પ્રદોષ વ્રત વિધિ વિધાનથી વ્રત કર્યું. પછી રાક્ષસ વૃતાસુર પર વિજય પ્રાપ્ત કર્યો અને ઇન્દ્રદેવ સુખપૂર્વક રહેવા લાગ્યા. બોલો ઉમાપતિ શંકર ભગવાનની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું ગુરુ પ્રદોષ વ્રત કથા, મહાત્મય, પૂજન વિધિ, મુહૂર્ત. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.